સુરતના વરાછા ધરમનગર વિસ્તારની ઘટના. શાકભાજી માર્કેટમાં વેપારી અને પાલિકા કર્મીઓ વચ્ચે ઘર્ષણ. દબાણ ખાતાની ટીમ લારી લઈ જતા બબાલ. શાકભાજી વિક્રેતા અને દબાણ ખાતાની ટીમ વચ્ચે ઘર્ષણ. પોલીસે ઘટનાસ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો.
સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે હું ઘણા વર્ષોથી હું આ ગરીબ જે ફેરિયાવાળા છે એના માટે લડાઈ લડતો આવ્યો છું. આજે કોંગ્રેસના શાસનની અંદર જો વેન્ડર એક્ટ કોઈ બનાવ્યો હોય તો કોંગ્રેસના શાસનમાં બન્યો બે હજાર ચૌદની અંદર કે આ ફેરિયાવાળાને રોજગાર આપવાની જવાબદારી સરકારની છે, આ ફેરિયાવાળાને ભણાવવાની જવાબદારી સરકારની છે, આ આ ફેરિયાવાળાને દવાખાનાની જવાબદારી આ સરકારની છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ તમે જોઈ શકો છો, અમારી ગરીબ માતા બહેનો આજે વર્ષોથી હું એમને જોઉં છું, આ લગભગ નાના નાના ત્યાંના શાકભાજી વેચે છે, બરાબર. આજે એ બિલકુલ નિર્દોષ ભાવે જે શાકભાજી વેચતા હોય અને સુરત મહાનગરપાલિકાના અધિકારી આ રાહુલભાઈ અને એના જે ટીમ છે એ કોઈ બે ત્રણ જણાના કહેવાથી આજે લાખો રૂપિયાનું નુકસાન કરી દીધું છે. એ લોકોને માર મારવામાં આવ્યો છે, એ લોકોનું શાકભાજી રોડ પર ફેંકી દેવામાં આવ્યું છે. હું પેલા જે મારા મિત્ર ભાઈ છે મારા, એનો પગ તોડી નાખવામાં આવ્યો છે અને આજે સાત જણા સાત જણા દવાખાનામાં છે અત્યારે સ્મીમેરમાં, પાંચથી સાત જણા દવાખાનામાં છે. આજે બહેનો પર અત્યાચાર, આ જેમ બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતું આ ભાજપ આ મારી બહેનો પર હાથ ઉઠાવ્યો, બહેનો પર અત્યાચાર કર્યો. હું ભારતીય જનતા પાર્ટીના તમામ શાસક અધિકારીને હું નિવેદન કરીશ કે જો તમે ગરીબ ફેરિયાવાળાને જો હેરાન કરશો તો આવાવાળા સમયમાં તમારા ઘરનો ઘેરાવ કરશું. આ બધાની જવાબદારી તમારી છે, અમારી નથી. આ લોકોને રાખવાની જવાબદારી તમારી છે. આજે સુરત શહેર હોય, ગુજરાતની અંદર બેરોજગારી, મોંઘવારી આજે ચરમસીમા પર છે, ત્યારે આ મારા માતા બહેનો આજે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બહેનો શાકભાજી વેચતી હોય છે. તમે કોઈ દારૂ વેચો છો? તમે કોઈ ગાંજો વેચો છો? આજે હું અધિકારી જે વરાછા પોલીસ સ્ટેશન હોય કે કાપોદ્રા પોલીસ સ્ટેશન હોય, હું જાહેરમાં કહું છું કે મારા વિસ્તારની અંદર ગાંજો ખુલ્લેઆમ વેચાય છે, દારૂ ખુલ્લેઆમ વેચાય છે. જો તમારામાં રેડ કરવાની તાકાત હોય તો હરીશભાઈ ગુજ્જર તમારી હાથે આવવા તૈયાર છે, પણ તમે આ ગરીબ માણસોને કોઈ દિવસ અમારા આલકોલ પર હુમલો કરતા નહીં. કારણ કે અમારા ગરીબ માણસો બિચારા સવારે ચાર વાગ્યા ઉઠીને સરદાર માર્કેટ જાય, ત્યાંથી શાકભાજી ભરીને ફેરીઓ કરે અને આ નાના નાના સોસાયટીવાળા જો તમને ફરિયાદ કરતા હોય તો એની એની બેસીને રજૂઆત સાંભળો પહેલા કે તમને ક્યાં દુખે છે. સર્વિસ રોડ આજે સુરતના બધા સર્વિસ રોડ જામ છે, કેમ અમે ફરિયાદ નથી કરતા? કારણ કે તમે લોકોએ જે જે સુરતનું નવીકરણ કર્યું ને એમાં સુરત મહાનગરપાલિકા જેટલી બી જમીનો હતી એ એ બિલ્ડરોને વેચી નાખી. ચાહે મારા ફેરિયાઓની જમીન હોય, ગાય માતાની ગોચરની જમીન હોય, તમામ જમીનો આજે તમે બિલ્ડરોને વેચી નાખી છે. તમારી પાસે જમીન જ નથી તો ફેરિયાઓ જાય ક્યાં? એટલે હું મીડિયાના માધ્યમથી ફરીવાર નિવેદન કરીશ કે અમારી માતા બહેનોને જે આજે તકલીફ પડી છે એનું વહેલી તકે નિવારણ આવે અને શાંતિથી પાછું શાકભાજી વેચે એવી હું વેદના સાથે હું મીડિયા પત્રકારને અને તમામ અધિકારીને નિવેદન કરું છું. જય હિન્દ, વંદે માતરમ.